સુરત શહેરમાં આગામી ગણેશ ચતુર્થીના તહેવારને લઈને અનુસંધાને પોલીસ એક્શન મોડમાં આવી છે અને કમિશનર વાબાંગ જામીર સાહેબ તથા ડીસીપી ચિરાગ પટેલ તથા સલાબતપુરા પીઆઈ કેડી જાડેજાના નેતૃત્વમાં સ્ટાફ સાથે સ્થાપના તેમજ વિસર્જન રૂટ પર સાયકલ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં આગામી ગણેશ ચતુર્થીના તહેવાર અનુસંધાને ખાસ પોલીસ કમિશનર વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ચિરાગ પટેલ તથા સલાબતપુરા પીઆઈ કેડી જાડેજાએ સ્ટાફ સાથે સ્થાપના તેમજ વિસર્જન રૂટ પર સાયકલ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં અલગ અલગ તહેવારો નિમિત્તે પણ સુરત શહેરના કોટ વિસ્તારમાં આવેલા સલાબતપુરા હદમાં ભૌગોલિક રચનાથી વાકેફ થવા માટે આ મહત્વનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં પોલીસ આગામી દિવસોમાં ગણેશ ચતુર્થી તહેવારોને લઈ પોલીસ સતર્ક થઈ ગઈ છે. શહેરમાં ગયા વર્ષે સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો થયો હતો અને આ વર્ષે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સતર્ક અને એક્શન મોડમાં આવી ગઈ છે. સ્થાપનાને લઈ વાબાંગ જમીર અને ડીસીપી ચિરાગ પટેલના અધ્યક્ષસ્થાને સલાબતપુરા વિસ્તારમાં સાયકલ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગમાં પોલીસે સ્થાપના તેમજ વિસર્જન રૂટ પર સાયકલ પેટ્રોલિંગ કર્યું હતું, તેમજ કોઈ પણ ચૂક ન રહે તે માટે સાયકલ પેટ્રોલિંગ કરાયું હતું. પોલીસના જવાનોએ સાયકલ પર પેટ્રોલિંગ કરતા લોકોને પણ સલામતીનો અહેસાસ થયો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.